એટલે તો પતે રમે એવું છે.
આપણો જ અડ્ડો હોય અડ્ડો.
પોલીસ તો નહીં આવે ને?
ના ના, આપણો જ અડ્ડો હોય, પોલીસ પોલીસ કશું નહીં.
પોલીસ પોલીસ નહીં આવે ને?
બેહો લે.
હા, બે જણો.
પતા લાવો.
હા, લો પતા.
હેડો ભાઈ, આ આપણે વિષ્ણુ બિલેશ.
આ આપણો વીસ નો બિલ.
હા યાર.
એટલે આમ ચમ ઊભા પગે બેઠો હોય તું?
અને પોલીસ પોલીસ આવ્યો તો
એટલે એકદમ તો કીધું આપણો અડ્ડો હોય, પોલીસ પોલીસ કશું ના આવે.
એવું તમે કહો એટલે બેસી જાઓ.
હા,
હા યાર.
હેડો પ્રકાશ તમે બંધ બંધ બંધ. હાલો હાલો,
લાવો એટલે વીસ રૂપિયા તો કાઢો હવે.
લઈ લઈ જાઓ. ચા લઈને આવી જાય જલ્દી.
હા
પાણી લેતો આવી
હા, પોણી તો આ લો.
તો સારું.
આ કલર છે.
બે એકા હતા.
હાલો હાલો ભાઈ, નાખો પડે બધાનો. બિલેશ બિલેશ,
પ્લીઝ.
મારે બિલે, આપણી બિલે.
આપણે બિલેશ. ચાલો
જીવો જીત્યો.
આ રહ્યો બીજું.
અરે
લાવડો વીસ રૂપિયા.
અંદરથી લઈ લે.
તારે બીજું કોઈ મંગાવવું હે?
નાસ્તો લઈ
મંગાવું.
નાસ્તો લેતા આવી.
લાવો વીસ રૂપિયા.
તમે હાલે તો હાલ તો હાલે હે.
એ તો સાના હાલ્યા.
હાલ્યા તો ખરી.
કોઈ ના પાસે
ઓય,
તો લાવો, મોરાયું બોરાયું બનાવું, લાવો પૈસા.
આમાં શું હાલે?
આમાં છે ને હાલે હે. તારા ઘરના હાલ તારે આપવા છે, અમારે ક્યાં આપવા છે?
હું રાધનપુર જવું છે, સામો થોડીક વાર લાગશે. ખાવાનું બનાવવું હોય તો કેતો જો ઘરે.
ના ના નહીં ખાવ બનાવો
એની બહુ સારું ખાવાનું બનાવે છે.
એવું સારું તો બનાવી દે.
ઓય હા,
હાલે.
એટલે આપી જીતવા આવો કે એનું ઘર ભરવા આવો? ઓય,
વાતે હાથી.
વાત હાજી પાછી.
ઓલો ચિયો આવે રોલે?
એને હું નહીં ઓળખતો, તું ઓળખે?
હુકો બનાવીને
કયો ગામનો લે?
હું સનાનો છું.
તમે જોયો લે આને?
ના, મેં તો નહીં
હું બહાર રહેતો.
એવું?
હારો બેહી જાય.
બે હજાર.
પૈસા ના
નાખ તારો પર. લે.
અરે હું આવ્યો.
જાઓ.
તમે આ ચી રીત પતા કમારી કે બાજી નહીં આવતી. એટલે પૈસા નહીં કોઈ ના લો મહેમાન.
बाबा इधर जहर खाने का पैसा नहीं है तू जा।
હારો.
ઓલો બચારો હારો હતો, એને પૈસા લેવા તો હારો હતો, બચારો હારી ગયો.
હોય ને, હાલવાના હતા.
તમે બે ઓલા ઓળખતા હતા, પૈસા લઈને વાતો કરતા હતા.
વાત સાચી છે, વગર કોઈ પૈસા ના હાલે.
હલો સાહેબ.
બોલો.
મોટી જુગાર ચાલુ.
કઈ જગ્યાએ?
આ ઓલા ભીખલાના અડ્ડે.
સારું, હું આવું તો ત્યાં ત્રીજી. તમે ફોન કર્યો તો?
હોય સાહેબ.
ચાકણ પતા રમે હોય એટલે રમે તો રે.
સારું સાહેબ, હું નથી આવ્યો, તમે દો તમે મને ચા પાણી ના આલજો.
સારું હો.
લે, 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 લે.
લે હું આવ્યો લે.
આય, તને ખબર પડે.
એટલે આ ચાટનો રમું છું પણ હજી બાજી આવી નહીં. હાલની તો દિવાળી હું બાજી આવી ગઈ.
લો મારો બિલેશ.
હેડો, મુઈ આવ્યો.
હેલો, હું આવ્યો.
લો મુય આવ્યો.
આ ફેરે બધાની બાજી છે, આ બધી આવે.
તમે આવો આવો તો મને બધાને ખબર પડે.
હતા હો, જેટલા વી હોવા થાય.
આવો આવો.
હા લે હાલો.
હા, આવ્યો હેડો.
હાલો, હું આવ્યો.
હા હેડો, મુય આવ્યો.
અલ્યા પોલીસ આવી.
સાહેબ ભૂલ થઈ ગઈ મારી, હવે નહીં રમવા હું.
બોલો, જી હતા બોલ.
એ હું એના ઘર બતાડો હેડો સાહેબ.
સારું. ઉભો રે.
सुना क्या, ये भी मेरी गलती है। नहीं भाई, मेरी गलती है। नहीं नहीं मेरी गलती है। नहीं बाबा नहीं, मेरी गलती है यार। नहीं भाई।
ઓલે બી ક્યાં ગયા?
એટલે એ તો પકડાઈ ગયા. એક તો ઓલે રહ્યો.
ઓય આવે રહ્યો.
હા, ઓલે જજો, પોલીસ આવજો. એટલે
એને તો પકડી લીધો.
એને છોડાવવો તો પડશે ને આપણે.
એ ઓલે આવે રે.
એટલે ઓલે આવે જ છે.
હેડો આપણે ધડી ઉડા.
હા, હેડ.
તારે શું, મારે તો ત્રણ બાદશાહ હતા.
અલ્યા, મારે તો ત્રણ એકા હતા.
જો આજ તો તે હાચા ઓલાના ઘરના બતાવે ને તો છ મહિના
હા, હું બતાવો હેડો.
ઓલા ત્રણ ના એના ત્રણ ના નામ
સાહેબ, હું નહીં આવું સાહેબ. ઓલે ચીડે રહ્યા.
Yeah.